પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં કારનો પીછો કરી કારમાંથી મોટી રકમ પણ જપ્ત કરી છે. પોલીસે શંકાના આધારે કારનો પીછો કરતા કાર રોડને કિનારે પડી હતી. પોલીસે કારની તલાશી લેતા 13 બોરીઓમાં 254 કિલો પોસ્ટ ડોડાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે કારમાંથી રૂપિયા 7,63,000ની રોકડ રકમ સહિત કાર અને અન્ય મુદ્દામાલ સહિત રૂપિયા 17.63 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી પોલીસને ચકમો આપી ભાગી ગયા હતા. મોડાસા ગ્રામ્ય પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 25/7/2024ના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા GJ 01 WF 2787, એ પૂર ઝડપે હંકારતા આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ વળાંક વળેલ અને શંકાસ્પદ એની મૂવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં જ્ઞાનેશ્વર મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર એ વાહન ચાલક છે એણે ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે પોસ્ટ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ એમાં ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ 13 હતા, જેમાં પોસ્ટ ડોડાનું કુલ વજન કરતાં એ 254 કિલો અને 372 ગ્રામ થયેલ, જેની કિંમત 7,63,116 રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ 10 લાખ ગણીએ.